આવો આવો દશા માવડી રે, પૂરો તમારો પાઠ.
દશામાના Vrat છે કેટલા દિવસના હોય છે?
10 દિવસ.
10 દિવસની વિધિ શું હોય છે?
માતાજીની સ્થાપના કરીને આરતી કરવાની, વાર્તા સાંભળવાની.
અને એનો દોરો બાંધવાનો હાથે, સાંડળીએ અને કળશે.
મહત્વ શું એ 10 ગાંઠ?
આ દશામાના 10 દિન આપા રોજ એક ગાંઠ સોડાની વાર્તા કરવી.
માતાજીનું મોઢું કેમ ઢાકેલું છે?
કે કોઈને આકર્ષક ન લાગે.
પછી એમાં જાગરણ હોય છે?
હા, છેલ્લા દિવસે જાગરણ હોય છે.
માતાજીનું Vrat કરવાનું જે ઉત્સાહ હોય છે એની પાછળનું કારણ આમ શું હોય લોકોનું?
એક વિશ્વાસ, મેં માનતા રાખી હતી, મારા બાબા મને દશામાં મને દીકરો આપશે તો હું દશામાનું Vrat કરીશ.
માતાજીની શ્રદ્ધા.
દશામાં એમને બહુ સારું કર્યું અમારું. અમારી બહુ ગરીબાઈ હતી ત્યારે બધું એને સારું કરી દીધું.
જે મેં ઈચ્છા માંગ્યું હતું ને એ મારું પૂરું કર્યું.
Vrat પૂરું થાય પછી મૂર્તિનું કઈ રીતે?
11મા દિવસે દશામાં હોય ને તે અહીંયા મૂકી દેવાની અને જે સાંડળી હોય ને એને પધરાવી દેવાની.